જી, આપનું આખું નામ?
વનિતાબેન ભરતભાઈ પ્રજાપતિ. અમે
જી વનિતાબેન, જે રીતે તમારી સાથે છેતરપિંડી થઈ છે, શું આખી ઘટના હતી?
હા, અમારે અમારી સાથે છેતરપિંડી થઈ છે. અમે લોકોએ નડિયાદથી ચારધામ જાત્રાએ જવાના છે બાવીસ તારીખે, એટલે ત્યાં આગળ કેદારનાથને એ બધું ચડાય એવું નહીં, એટલે અમે હેલિકોપ્ટરની બુકિંગ માટે અમારી પાસે નંબર આવ્યો હતો એક જણનો, તો અમે ત્યાંથી એમની જોડે કોન્ટેક કર્યો, તો એમને અમને ટિકિટનું કહ્યું સાત હજાર સાતસો પંચાવન, દસ બહેનોના એક ટિકિટના સાત હજાર સાતસો ચાલીસ કયા હતા. તો અમે લોકોએ બધાએ બહેનો ભેગા કરીને અમે ફોન કર્યો તો એને અમને લિંક મોકલી અને થર્ટી પર્સન્ટ પૈસા મોકલવાના કહ્યા, તો અમે ત્રેવીસ હજાર બસો ત્રીસ મોકલ્યા અને એને એવું કહ્યું કે વીસ મિનિટમાં ટિકિટ આવી જશે તમારી પાસે. વીસ મિનિટમાં ટિકિટ ના આવી એટલે અમે ફરી કર્યો ફોન, તો કે તમારે ઇન્સ્યોરન્સના જમા કરાવવા પડશે ત્રીસ હજાર. તો ત્રીસ હજાર જમા કરાયા પછી એને એવું કહ્યું કે હવે સ્કેનર પર મોકલજો, તો અમે કીધું અમારા પાસે સ્કેનર નથી, તો કે સ્કેનર બીજું હું તમને ફોટો પાડીને, એટલે એને વોટ્સઅપ પર મોકલ્યો સ્કેનર, એટલે અમે સ્કેનર પર મોકલ્યા. ત્યારે એને એવું કીધું કે ત્રીસ ને ત્રીસ સાઠ હજાર આવશે તો તમને ટિકિટ કન્ફર્મેશન મળી જશે, રિફંડ પાછું મળશે. એટલે અમે ત્રીસ હજાર ફરી મોકલ્યા, સાઠ હજાર એવું કરીને મોકલ્યા ને કે તમારે દસ મિનિટમાં તમારા પૈસા અને કન્ફર્મેશન મળી જશે. ના આવી એટલે અમે ફરી ફોન કર્યા તો કે તમે ચોપન હજાર એકસો એંસી ફરી મોકલો તો હું તમને ટિકિટ મોકલી દઉં. એટલે એને કહ્યું કે સાઠ હજારમાં તમારે કન્ફર્મેશન ને સાઠ હજાર રિફંડ પાછા આવી જશે, એટલે એને ના મોકલ્યા, એટલે અમે પછી ચોપન હજાર પણ ના મોકલ્યા,
ટોટલ કેટલા રૂપિયા તમે મોકલ્યા?
ત્યાંસી હજાર બસો વીસ મોકલ્યા ગૂગલ પેથી.
પછી આગળ શું કાર્યવાહી કરી?
આગળ અમે ક્રાઇમ ટાઉન ટાઉનમાં ગયા તો એમને એવું કહું કે પોલીસ સ્ટેશન ટાઉનમાં ગયા તો એમને એવું કહું કે ઓગણીસ ત્રીસ પર ફરિયાદ નોંધાવો સાયબર ક્રાઇમમાં. તો અમે ત્યાં ગયા, ત્યાં ગયા તો ત્યાંથી એમને અમને જવાબ આપ્યો કે તમે સવારમાં તમે આવજો એટલે તમને બધું રેકોર્ડ આપી દઈશ. એટલે એ બધું કાગળિયાની કાર્યવાહી કરી તો કે ત્રીસ હજાર તમારા ઉપડી ગયા છે, હવે તમારું કશું થાય નહીં, કે અમે અહીંયાથી ખાતું ચા બ્લોક કરાવીશું, ત્યાંની બેંક ક્યારે બ્લોક કરે એ ખબર નહીં, ક્યાંયથી એમાં ખબર પડી છે જ્યાં સુધી અમને કાગળિયામાં લિંક મળી છે તો ત્રીસ હજાર તો ઉપડી જ ગયા છે. હવે અમે અહીંયાથી ક્યારે ઉલ્લેખ કરીએ અને ત્યાં આગળ જાય ત્યાં સુધી તમારા પૈસા ઉપડી જાય, જય શ્રી કૃષ્ણ એવું કહી દીધું અમને.
પછી આગળ હવે તમે શું કાર્યવાહી કરશો?
હવે તમારી શું માગણી છે એમ પોલીસ જોડે?
અમારી માગણી એ છે અમારા પૈસા પાછા કરો પોલીસવાળાને, કે એવા કેટલા લોકો જોડે બનાવ બને છે.
એનો ફોન ચાલુ છે કે બંધ છે અત્યારે?
ચાલુ છે એનો ફોન, એ એક જ રટન કરે ચોપન હજાર મોકલે એટલે તમે ટિકિટ કન્ફર્મેશન કરી દઉં કે, પણ હવે અમે નહીં મોકલ્યા કેમ કે એને ત્રીસ હજાર ફરી ત્રીસ હજાર માગ્યા ને તો કહું તું કે હું કન્ફર્મેશન ને ટિકિટ બંને આપી દઈશ, એને બંનેમાંથી એક ના આપ્યું રિફંડ ને બે.
શું કહે છે? એક જ રટન કરે છે?
સુશીલાબેન રમણભાઈ પટેલ.
સુશીલાબેન, છેતરપિંડીની તમારી સાથે જે ઘટના બની છે, શું છે આખી ઘટના, કઈ રીતે થઈ?
એમાં અમે ચારધામ જવાના હતા. હેલિકોપ્ટર બુકિંગ માટે અમે સંપર્ક કર્યો તો તમારું બુકિંગ થઈ ગયું અને પછી ચીટિંગ જ અમારી સાથે થયું. ફરી ઘડીએ ઘડીએ પૈસા માગ માગ કર્યા. ત્રણ વખત અમે પૈસા ભર્યા પણ છતાં અમારી ટિકિટ આવી નહીં. તેથી પછી અમે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ગયા. ત્યાં અમે રાત્રે એક વાગે ગયા હતા, પોણા એક વાગે. ત્યાં આગળ નોંધાયો કેસ. તો પછી એમણે સવારે અમને એસ્ટિમેટ આપ્યું કે તમારા આટલા પૈસા, તમારા ત્રીસ હજાર રૂપિયા ઉપડી ગયા છે અને બીજા જમા છે. પણ પછી સવારે અમને એ ભાઈએ એવું કહ્યું કે આ કશું કોઈ હવે પૈસા આવે નહીં કે છે, એનો કોઈ મતલબ નથી કે છે કે આ બહુ લાંબી પ્રોસેસ છે, બેંકમાં જાઓ, બેંકમાં જશે, બેંકવાળા ત્યાં પછી ત્યાં ઉત્તરાખંડમાં મોકલશે, ત્યાંની બેંકમાં તપાસે, ત્યાં સુધી પૈસા ઉપડી જશે. એટલે કે તમને પૈસા મળે કે એવું લાગતું નથી.
ટોટલ કેટલી ટિકિટો તમે કરાવી?
અમે દસ ટિકિટ કરાવી હતી.
બરાબર. અને કેટલા રૂપિયાનું તમારી સાથે ચીટિંગ થયું?
અમારે બ્યાસી હજાર, ત્યાસી હજાર.